નરેન્દ્ર સોલંકી પ્રદેશ પ્રમુખ થયા છે આ ઘટના કોઈ ગુજરાતમાં પેલી વાર નથી આની પેલા સુરત માં જે તક્ષશિલા કાંડ થયો હતો કે આ તક્ષશિલા કાંડ માં ટ્યુશન ક્લાસીસ માં ચાલીસ થી વધારે માસુમ બાળકોના જીવ ગયા હતા અને સરકાર બે ત્રણ દિવસ માટે એક્શન મોડ માં આવી હતી હજુ પણ આ તંત્ર જો જાગશે નહીં તો આવી ઘટના ગુજરાતમાં વારંવાર બનશે અને ગુજરાતના લોકોના જીવ પણ વારંવાર વાર નહીં લાગે જોવા જાય તો ગુજરાતની ઘણી બધી શાળાઓ હોય કે કોલેજો હોય કે ટ્યુશન ક્લાસીસો હોય કે જે પ્લાસ્ટિકના ડોમમાં ચાલે છે અને જે પ્લાસ્ટિકના ના ડોમો છે હજી પણ એ લોકો વિદ્યાર્થીઓને મરવાની રાહ જોઈ રહ્યા છે ત્યારે આજે કલેક્ટર ને અમે રજૂઆત કરવામાં આવ્યા છે કે અડતાલીસ કલાકમાં જો આ ડોમ ઉતારી લેવામાં નહીં આવે તો એને કોંગ્રેસ જનતા રેડ કરી અને આ ડોમ તોડી નાખતા પણ અચકાશે નહીં લોકોના જીવન સાથે છેડા કરવાનું આ સરકાર અને તંત્ર બંધ કરે એવી માંગ ક્યાંક ક્યાંક આ ગ્રેમ ઝોન પર અધિકારીઓ અને ક્યાંક રાજકીય નેતાનો નેજા હેઠળ અને મીઠી નજર હેઠળ ચાલતું એવું લાગી રહ્યું છે આપણે કોઈ સામાન્ય પેટ્રોલ પંપ ઉપર ખાલી અડધો લીટર પેટ્રોલ લેવા જાય તો પણ પ્લાસ્ટિકની બોટલમાં નથી આપતા અને એના જે નીતિ નિયમો હોય છે એ નિયમો મુજબ એ પેટ્રોલ આપણને આપવામાં આવતું હોય છે એ પણ આમાં જવાબદાર છે એ અધિકારીઓ પણ જવાબદાર છે અને માત્ર સસ્પેન્ડ નું નાટક નહીં પણ ડિસમિસ અને એફઆઈઆર માં નામ આવવા જોઈએ જેથી કરીને બીજી વખત આ તો મોતનો સિલસિલો છે આમાં ઘણા લોકો જીવ ગયા છે એના પરિવાર ને પૂછો શું દુઃખ થાય છે તો આપણે આ ઘટનાને રાજકીય ન લેવો જોઈએ અને કડક કાર્યવાહી કરવી જોઈએ નહીતર આ ઘટના બીજી ત્રીજી જે પણ બનતા વાર નહીં લાગે

कैपेसिटर छे કેટલા દિવસ તમારે પોતાને એહવાલ માં પણ નિયમ છે કે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો વાહન સિવાય રોઠા વિભાગ જે પોતાના એહવાલ માં પણ નિયમ હશે કે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે રોઠા તંત્ર જે છે એ આપને જવાબ આપશે રોઠા તંત્ર છે એની જે રિપેર છે એમાં આપને જવાબ છે ઓકે ઓકે થેન્ક યુ